આપણે મોબાઈલમાં હાર્મોનિયમ વગાડવા માટે મોબાઈલ એપનો ઉપયોગ કરવો અને મોબાઈલનો ઉપયોગ કરવાથી તમને થોડો થોડો હાર્મોનિયમ પણ આવડી જશે, એટલે આ હાર્મોનિયમનો ઉપયોગ કરવો અને ફોનમાં પણ ઉપયોગ થઈ જાય શકે છે. અને ફોનમાં સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો ફોનમાં પણ તમને આવી જશે. તો સૌથી પહેલાં આપણે આ રાઈટ કોર્નર પર જઈને કોપર ઉપર ઓકે આલવું. કોપર ઉપર ઓકે આલ્યા પછી તમારે આ રાઈટ કોપર છે, જ્યાં આ રાઈટ કોપર ઉપર ઓકે આલવું. એના પર ઓકે આલ્યા પછી તમારે ડબલ વાગશે અને મિત્રો, કોઈ પણ ભજન તમે વગાડી શકશો. ચલો આપણે શરૂ કરીએ.